નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતમાં જે મોટે પાયે મગફળીનું વાવેતર થયેલું છે અને અત્યારે તમે જુઓ તો વરસાદની હેલી થશે અને વરસાદની હેલી થયા પછી મગફળી પીળી પડવાનો પ્રશ્ન ઉપલબ્ધ થશે. દર વર્ષે આપણે ખેતી કરીએ એટલે આપણે ખબર જ હોય કે એકદમ લાંબો સમય વરસાદ આવે, જમીનમાં ટેમ્પરેચર ઊંચું હોઈ જાય શરૂઆતમાં અને પછી વરસાદ આવે એટલે આ પ્રશ્ન આવતો હોય છે. ખાસ કરીને એટમોસ્ફિયરને લીધે પણ થતું હોય છે અને બીજું જમીનમાં લોહ તત્વ ઘટતું હોય તો પણ મગફળી પીળી પડતી હોય છે. તો મિત્રો, મગફળીને પીળી પડતી રોકવા માટે અથવા તો પીળી પડી ગઈ હોય એને કાળી કરવા માટે જે આપણે ખાસ સૂચના જે અત્યારે ખાસ તમને information આપવાની છે, માહિતી આપવાની છે, એના વિશે તમને વાત કરીએ. મિત્રો, કોઈ પણ પાકમાં લોહ તત્વ એટલે કે ફેરસ ઘટે એટલે ઓટોમેટિક મગફળીનો છોડ અથવા તો બીજા પાક હોય મંડે પીળા પડવા. તો એને રોકવા માટે તમારે અત્યારે જો છંટકાવ કરવો હોય મિત્રો, તો છંટકાવથી તમારે જે એને નિયંત્રણ કરવા માટે ખાસ કરીને વાતાવરણને પણ નિયંત્રણ કરી શકે અને સાથે સાથે ફેરસ પણ પૂરું પાડે એવું અત્યારે માનો કે બજારમાં જે પ્રોડક્ટ ઉપલબ્ધ છે એમાં વર્ડેશિયમ કંપનીનું પ્રાઇમસી આલ્ફા આવે છે. તો પ્રાઇમસી આલ્ફા તમારે 40 મિલી લઈ લ્યો. સાથે સાથે તમારે એમાં ફૂગનાશક જો છાંટવાની થતી હોય, કેમ કે શરૂઆતમાં આપણે જનરલી કોન્ટાફ એટલે કે હેક્ઝાકોનેઝોલના ડોઝ આપતા હોઈએ છીએ, હળવી અને સસ્તી દવા, તો હેક્ઝાકોનેઝોલ એટલે કે કોન્ટાફ અને એના ભેગું તમે પ્રાઇમસી આલ્ફા બંનેનો ડોઝ મારી દેશો તો 3-4 ફાયદા થશે. એક તો એ કે શરૂઆતમાં જે આપણે ફૂગના પ્રશ્ન હોય, શરૂઆતની ફૂગ, તો એ એક તો નિયંત્રણ થશે. બીજું પીળીયો રોગ, ખાસ કરીને જે માઇક્રોન્યુટ્રિયન્ટને ખામીને કારણે જે પીળીયો રોગ આવતો હોય એ આ પ્રાઇમસી આલ્ફા નિયંત્રણ કરશે. ફૂગને ફરો આવતો હોય અથવા તો જે પાછળથી ગેરું રાતડ આવતો હોય એને માટે કોન્ટાફ કામ કરશે. તો આ બંને કોમ્બિનેશનને લીધે વાતાવરણનો પલટો પણ જો સહન કરતા શીખે તો છોડને જે કહેવાય ને વિકૃતિ અથવા તો જે વિકાસ છે એ સારામાં સારો થવો જોઈએ એ થશે. તો વાતાવરણને નિયંત્રણ કરવા માટે એટલે કે સ્ટ્રેસ સહન કરવા માટે આપણે પ્રાઇમસી આલ્ફાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ ટાઈપનો જે કોમ્બિનેશન ડોઝ છે એ બનાવી અને જો તમે છંટકાવ કરી દેશો તો સારામાં સારો રિઝલ્ટ મળશે. બીજો એક ઉપાય એવો છે કે મગફળીમાં આમ તો આપણે નાઇટ્રોજનવાળા ખાતર આપણે આપી શકીએ નહીં, પરંતુ વધુ પડતું પીળી પડી ગઈ હોય તો જ્યારે કોરાડું હોય ત્યારે તમે જો એમોનિયમ સલ્ફેટ અથવા તો 20-20-0-13 આ જો ફર્ટિલાઇઝર તમે સાથ આપો, હાયરુમાં ઉડાડી દો તો પણ તમને એનું નિયંત્રણ મળતું હોય છે. તો મિત્રો, મગફળીમાં મેં ખાસ કીધું તમને અત્યારે પીળીયો રોગ અને એના જે કહેવાય ને કે વાતાવરણને સહન કરવા માટે જે મેં આ કોમ્બિનેશન કીધું, કોન્ટાફ અને પ્રાઇમસી આલ્ફા, એનો છંટકાવ કરી અને તમને જે ફાયદો થયો હોય એના ફોટા મને પણ મોકલતા રહેજો, તો આપણે અન્ય ખેડૂતોને પણ આપણે વધારે માહિતી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.